રાત્રે વાળુમાં દૂધ ખાનારા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ભારત વિશ્વમાં દૂધનો સૌથી મોટો ઉત્પાદક દેશ છે. કેન્દ્ર સરકારના આંકડા પ્રમાણે વર્ષ 2022થી 2023માં ભારતના દૂધનું કુલ ઉત્પાદન 230.58 મિલિયન ટન હોવાનું અનુમાન છે. ભારતીય સમાજમાં એ વિચાર સર્વવ્યાપક છે કે ગાયનું દૂધ માનવ શરીર માટે સ્વાસ્થ્યવર્ધક છે. એક નિશ્ચિત ઉંમર પછી મનુષ્ય સિવાય કોઈ પણ પ્રાણીનું દૂધ નથી પીતું, ખાસ કરીને બીજા પ્રાણીનું દૂધ. શું દૂધ પીવું એ પીણું છે જેને કોઈ પણ વ્યક્તિ દરરોજ પી શકે છે? દૂધમાં કયા પોષક તત્વો છે? રોજ કેટલું દૂધ પી શકાય? કોણે દૂધ ન પીવું જોઈએ? અને આ અહેવાલમાં આપણે આવા સવાલોના જવાબ વિશે જાણવાનો પ્રયત્ન કરીશું. બાળ રોગોના નિષ્ણાંત અને ન્યુટ્રિશન સ્પેશિયાલિસ્ટ અરુણ કુમારે દૂધમાં પ્રોટીન અને કેલ્શિયમ જેવા જરૂરી પોષક તત્વોથી ભરપૂર પીણું છે. જો કે જે લોકો પ્રમાણમાં નોન વેજનું સેવન કરે છે તે પોતાના આહારમાં દૂધ સામેલ ન કરે તો કોઈ સમસ્યા નથી. જે લોકો માત્ર શાકાહારી ભોજન લે છે તેમણે પોતાના આહારમાં નિશ્ચિત પ્રમાણમાં દૂધ ચોક્કસપણે લેવું જોઈએ. જો તમે પૂછો કે શું દરેક વ્યક્તિએ દૂધ પીવું જોઈએ, તો જવાબ છે ના, કારણ કે દૂધમાં લેક્ટોઝ હોય છે, જેને પચાવવા માટે આપણા આંતરડામાં લેક્ટસ નામના એન્ઝાઇમની હોવું જરૂરી છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.